રૂપિયા 2,57,280ના સોનાના દાગીના તથા રોકડ રકમ રૂપિયા 7,12,780ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી ઘરફોડ ચોરીના બે ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ તારીખ 21/4/2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો વણશોધાયેલ ગુન્હાના શકદારોની તપાસમાં ભાવનગર સિટી વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ મુકેશ રાઠોડ, રહે મહુવા, જિલ્લો ભાવનગરવાળો, તેવાના કબજામાં ગ્રે કલરની મહિન્દ્રા કંપનીની કેયુવી રજિસ્ટર નંબર GJ 07 DB 0457માં સોના ચાંદીના દાગીના તથા બીજી વસ્તુઓ લઈને ભાવનગર વિદ્યાનગર વળિયા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ પાછળ આવેલ રોકડિયા હનુમાનજીના મંદિર પાસે કાર રાખી ઊભો છે, જે સોના ચાંદીના દાગીના તથા બીજી ચીજ વસ્તુઓ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા આરોપી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મુદ્દામાલ સાથે હાજર મળી આવ્યો હતો. જે મુદ્દામાલ અંગેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપતો ન હોય, જેથી આ સોના ચાંદીના દાગીનાઓ તથા રોકડ રકમ તેણે ચોરી અથવા તો છળકપટથી મેળવેલ લાવેલો હોવાનું તપાસ અર્થે કબજે કરવામાં આવ્યું હતું. આ માણસની પૂછપરછ કરતા આજથી આશરે દસેક દિવસ પહેલાં તેની ગ્રે કલરની મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીની કેયુવી રજિસ્ટર નંબર GJ 07 DB 0457 car લઈને ભાવનગરમાં બપોરના 2 વાગ્યાની આસપાસ ટોપ 3 પાસે આવેલ એક બંધ મકાનના દરવાજાનું તાળું તોડી મકાનમાં ઉપરના માળે આવેલ રૂમમાં રાખેલ કબાટનો લોક તોડી રોકડ રકમ રૂપિયા તથા સોનાના દાગીનાઓની આજથી આશરે 6 એક દિવસ પહેલાં કાર લઈને ભાવનગર આવીને સાંજના 7:30 વાગ્યાની આસપાસ કાળિયાબીડ ભગવતી સર્કલ પાસે આવેલ બે મકાનમાં તાળા તોડી સોનાના દાગીના તથા રોકડ રકમની ચોરી કરી અને મહુવા જતો રહેલ હોવાની કબૂલાત કરેલ, જે અંગે આગળની વધુ કાર્યવાહી માટે નીલમબાગ પોલીસ મથક ખાતે સોંપી દેવાયો હતો. આરોપીનું નામ જણાવી દઈએ તો મુકેશ ઉર્ફે રોક કનૈયાલાલ રાઠોડ, ઉંમર વર્ષ 44, ધંધો વેપાર, રહે પ્લોટ નંબર 19, શાંતિનગર, મહુવા.